નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર સાત, રાશિઓની તુલના, જેમાં આપણે આ અગાઉના વિડીયોની અંદર મિત્રો પ્રેક્ટિસ વર્કની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ એક પૂરું કરાવ્યું છે અને સ્વાધ્યાય સાત પોઈન્ટ બેની અંદર દાખલા નંબર એકથી લઈને ત્રણ સુધીના બધા દાખલાઓ તમને જોરદાર રીતે પૂરા કરાવેલા છે. એનો કોન્સેપ્ટ શું છે, દાખલા ગણવાના કેવી રીતે, છેદ ઉડાવવાના કેવી રીતે, આ તમામની મિત્રો તમને માહિતી આપેલી છે અને તમને એની શોર્ટકટ મેથડ પણ શીખવાડી શીખવાડેલી છે કે જેથી તમે ઇઝીલી મિત્રો કોઈ પણ દાખલો છે ને તમે ગણી શકો છો. ચાલો, આજે આપણે આ વિડીયોની અંદર ચારથી લઈને દસ દાખલાઓ શીખવાના છે અને મિત્રો આ તમામે તમામ દાખલાઓ એક સ્પેશિયલ લેવલના છે, એક લેવલ છે મિત્રો, મજા આવશે. તમે આને સમજશો, તમારી રકમ વાંચશો તો તમને ખ્યાલ આવશે, નહીં પણ આવે આવું પણ થશે, પણ તમને હું સમજાવીશ કે આપણે આને કેવી રીતે વાંચવાનું છે, આપણે કેવી રીતે આને વિચારવાનું છે અને ત્યાર પછી શું શોધવાનું છે. કેમ કે મિત્રો જે પણ દાખલાઓ તમને આ સ્વાધ્યાય સાત પોઈન્ટ બેમાં આપેલા છે ને, આ તમામ દાખલાઓ આપણને વ્યવહારમાં પણ કામ લાગવાના છે. તમે ક્યારેય સિટીમાં જાઓ છો ને ખરીદી કરવા માટે, તો ખરીદી કરવા માટે જાઓ છો તો તમને ડિસ્કાઉન્ટ આપે છે, કેટલીક વાર તમારા પાસેથી તમને જીએસટી પણ લેવામાં આવે છે. તો આ ડિસ્કાઉન્ટના ટકા કેવી રીતે ગણવાના અને જીએસટી કેવી રીતે ગણવાની, આ બધાની માહિતી તમને હું મિત્રો આ વિડીયોમાં આપીશ. સો ખાસ મિત્રો આ વિડીયોને જોરદાર તમારી રીતે જોવાનો છે, શેર કરવાનો છે અને લાઇક પણ તમારે કરી જ દેવાની છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે સૌથી પહેલો દાખલો એટલે કે ચોથો દાખલો આ વિડીયોનો. આનંદ સ્ટોર્સમાં, આનંદ નામનો સ્ટોર છે, એમાં મિત્રો છસો રૂપિયાની છાપેલી કિંમત છે ને, એટલે કે છસો રૂપિયાની જે એક છાપેલી કિંમત છે, એ છાપેલી કિંમતનો બાબા સૂટ, બાબા સૂટ છે એ વળતર મતલબ કે ડિસ્કાઉન્ટ કાપીને ચારસો ને એંસી રૂપિયામાં આપી દેવામાં આવે છે, બરાબર છે. તો આ જે વળતર છે ને, વળતર એ કેટલા ટકા આપણને મળ્યું કહેવાય, ડિસ્કાઉન્ટ આપણને કેટલું મળે છે, ડિસ્કાઉન્ટ આપણને કેટલું મળે છે ને એ ડિસ્કાઉન્ટને જ આપણે ગોતવાનું છે, બરાબર છે. ચાલો શું કહે છે, તો કે છસો રૂપિયાની ખરેખર વસ્તુ છાપેલી કિંમત છસો હતી, પણ વળતરના ટકા આપેલા છે, ટકા આપણને નથી આપેલા, પણ એ વસ્તુ આપણને ચારસો ને એંસીમાં પડે છે. તો સૌથી પહેલાં તો વસ્તુ આપણને કેટલી સસ્તી પડી, એટલે કે કેટલા રૂપિયાનો આપણને ફાયદો થયો એ જોવા માટે લખવાનું કે વળતર બરાબર, ખાસ સમજો કે વળતર, વળતર બરાબર શું આવશે. તો મિત્રો છાપેલી કિંમત આ છે અને આપણને કેટલામાં પડી છે વેચાણ કિંમત એ, તો છાપેલી કિંમત, છાપેલી કિંમત માંથી આપણને કેટલામાં પડી, મતલબ કે કેટલામાં વેચી, કેટલામાં આપણને એ વેચી, બરાબર છે ને, એ આપણે માઇનસ કરવા પડે. તો તમે જાણો છો તેવી રીતે કે ભાઈ છસો રૂપિયાની છાપેલી કિંમત હતી, પણ એને વેચી કેટલામાં આપણને ચારસો ને એંસીમાં. તો છસો ને એંસીમાંથી ચારસો ને છસોમાંથી ચારસો ને એંસીને ઓછા કરી નાખું તો એકસો ને વીસ રૂપિયા આપણને ફાયદો થાય છે, એટલું આપણને વળતર મળે છે. શું કહેવામાં આવે એને? એ આપણને વળતર મળ્યું. હવે આ વળતર આપણને એકસો વીસ મળ્યું, પણ આ એકસો વીસ મળ્યું એમાં કેટલા ટકા છુપાયેલા છે, હે આપણને ખબર જ નહીં આમાં કેટલા ટકા છુપાયેલા છે. તો એના માટે લખવું પડે મિત્રો વળતર, વળતરના ટકા, વળતરના ટકા મેળવવું હોય તો યાદ રાખજો મિત્રો, વળતરના ટકા મેળવવા માટે આપણને કેટલું વળતર મળે છે એ લખવાનું. છેદમાં કેટલામાંથી, તો કે ભાઈ છસોમાંથી. એની મેન કિંમત કઈ, તો કે વળતર આપણને છસો રૂપિયાનું મળે છે ને, છસો રૂપિયામાંથી મળે છે. એકસો વીસ રૂપિયા વળતર કેટલામાંથી, તો કે છસોમાંથી. ટકા મેળવવા માટે આપણે ટકા ટકા કરવા માટે સો આપણે કરીએ છીએ. બસ આ તમારે મગજમાં ફિટ કરી દેવાનું છે કે ભાઈ વળતરના ટકા ગોતવા હોય ને, વળતરના ટકા ગોતવા હોય ને તો શું કરવું પડે? તો આપણે સૌથી પહેલાં વળતર કેટલું મળે છે આપણને, કેટલો ફાયદો પડે છે એ શોધવાનું. ત્યાર પછી એના નીચેની કિંમત એટલે કઈ મૂકવાની, તો કેટલામાંથી, તો કે છસોમાંથી, અને ગુણ્યા સો આપણે ટકાને કરવા માટે કરીએ છીએ. અહીંયા બે જીરો કેન્સલ, આ બે જીરો કેન્સલ, બાય બાય કરી દેવાનું. અહીંયા તમે જોઈ શકો છો કે છ દુ બાર ઉડાવી દેવાના અને જીરો બચે છે, શું કરવાનું, એને ઉપર બેને આપી દો ભાઈ, એટલે કમ્પ્લીટ સંખ્યા બની જાય ને. તો અહીંયા મિત્રો વીસ આપણો જવાબ મળે છે. વીસ બીજું કંઈ નહીં પણ વીસ આપણો ટકા થઈ ગયો, મતલબ કે વીસ ટકા ડિસ્કાઉન્ટ આનંદ સ્ટોરમાં મળતું હશે. એટલે બાબા સૂટ પર વીસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે ને, એટલે આપણને ચારસો ને એંસીમાં છસોનું કિંમતનું જે પણ બાબા સૂટ છે આપણને એ ચારસો ને એંસીમાં મળે છે. ક્લિયર છે? આટલો સિમ્પલ દાખલો છે. આમાં ક્યાં કંઈ અઘરું છે સાહેબ? હે તમે પોતે કયો આમાં કાંઈ અઘરું છે? કશું જ અઘરું આમાં છે નહીં. આપણે માત્ર ને માત્ર એકવાર સમજવું પડે. સમજીને કરો તો બહુ મજા આવે એવું છે અને તમને વ્યવહારમાં પણ કામ લાગે એવું છે. તમે ક્યારેય ખરીદી કરવા માટે જાઓ તો તમે ઇઝીલી આને ગણી પણ શકો. આગળ વધીએ. ચલો ફરીથી સેમ વસ્તુ કે સોળસો ને પચાસની છાપેલી કિંમત છે, બરાબર ને? એ બૂટ પર લખેલી કિંમત સોળસો ને પચાસ રૂપિયા છે. એના પર દુકાનદાર કહે છે કે ભાઈ હું તમને છ ટકા ડિસ્કાઉન્ટ આપું છું, છ ટકા ડિસ્કાઉન્ટ આપું છું. એટલે એ વેપારી છે ને એ પોતે કેલ્ક્યુલેટરમાં ફટાફટ ગણી કાઢશે કે ભાઈ છ ટકા ડિસ્કાઉન્ટ કાપું છું ને એટલે તમને આટલામાં પડશે, બરાબર ને? તો એ તમે પોતે પણ કરી શકો છો, એ તમે પોતે પણ કરી શકો. કેવી રીતે કરવાનું? તો કે જોજો આપણે શું કરીએ, તો કે આપણે રકમ કેટલી આપવી પડે એ આપણે ગણવી છે ને. તો કેટલાના બૂટ છે ભાઈ? સોળસો ને પચાસના શૂઝ છે. સોળસો પચાસના શૂઝ પર આપણને છ ટકાનું વળતર મળે છે, છ ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે.
તો આ તો બહુ સિમ્પલ છે, બરાબર ને? શું કરવાનું? તો કે સોળસો પચાસ ના એટલે ગુણાકાર અને છ ના છ, ટકાને કાઢીને શું કરવાના? છેદમાં સો કરવાના. હવે આમાં આપણે કાપાકૂપી કરવાની, જે પણ કપાય છે કાપવાના. જીરો, આ જીરો કેન્સલ. આ દસના ભાગ કરો ને તો પાંચ દુ દસ કરી દેવાના. પછી એકસો ને પાસઠ ભાગ્યા પાંચ આપણે કરીએ તો પાંચ તરી પંદર, પંદર ફરી વધશે, પાંચ તરી પંદર, મતલબ કે એકસો ને પાસઠના ભાગ પાંચથી પડે ને તો તેત્રીસ થાય. અહીંયા બે તરી છ, મતલબ કે અહીંયા તેત્રીસ ગુણ્યા ત્રણ વધે છે અને તેત્રીસ ગુણ્યા ત્રણ કરો ને તો નવ્વાણું થાય. મતલબ કે મિત્રો આપણને સોળસો ને પચાસના જે શૂઝ છે ને એ સોળસો ને પચાસના શૂઝ પર છ ટકાનું વળતર મળે ને તો ડાયરેક્ટ આપણા નવ્વાણું રૂપિયા ઘટી જાય. એટલે હવે આપણને આપણી જે મૂળ કિંમત કેટલામાં એ મળે છે, આપણને કેટલામાં આપણને મળે છે તો એ કરીએ તો છાપેલી કિંમતમાંથી છાપેલી કિંમતમાંથી વળતરને માઇનસ કરો એટલામાં આપણને પડશે, એટલામાં આપણને પડે એટલે એને મૂળ કિંમત પણ કહી શકાય છે, બરાબર છે ને? એને આપણે વેચાણ કિંમત પણ કહીએ. એકચ્યુઅલમાં આપણે કંઈ કહેવાની જરૂર જ નથી, ડાયરેક્ટ જ લખવાનું છે. તો છાપેલી કિંમત છે અહીંયા કેટલી? સોળસો ને પચાસ. સોળસો ને પચાસમાંથી આપણે નવ્વાણુંને માઇનસ કરવાના છે. ચાલો ભાઈ કરીએ, અહીંયા આ બાજુ સાઈડ પર લઈ લઈએ છીએ એને. સોળસો પચાસમાંથી નવ્વાણુંને ઓછા કરવાના છે. દસમાંથી નવ જાય તો એક વધે, ચારમાંથી નવ ન જાય તો ચૌદમાંથી નવ કાઢવું પડે તો પં દસ અગિયાર બાર તેર ને ચૌદ, પાંચ વધશે, અહીંયા પાંચ વધશે અને અહીંયા એક વધશે. પંદરસો ને એકાવન રૂપિયાનો ચાંદલો આપણે કરવો પડશે, હે ને? બરાબર છે. પંદરસો ને એકાવન રૂપિયા આપણે દુકાનવાળાને કેશ કાં તો કેશ અને કાર્ડ તો કાર્ડ, ગમે તે રીતે આપીને આવવાના છે. બરાબર છે? ક્લિયર છે? પાકું છે? ચાલો આગળ જઈએ. એક મોબાઈલ ફોન છે સાહેબ, પંદર ટકા વળતર કાપ્યા પછી આપણને સત્યાવીસો વીસમાં મળે છે. વળતર કાપ્યા પછીની કિંમત છે, જોજો આ વળતર કાપ્યા પછીની કિંમત છે ભાઈઓ, બરાબર ને? તો ફોનની છાપેલી કિંમત કેટલી હશે એ આપણે શોધવાની છે, બરાબર? આ પણ બહુ સિમ્પલ છે. તમે મિત્રો એક્સ પરથી પણ કરી શકો, પણ એક્સ પરથી કરવા કરતાં આપણે એક ડાયરેક્ટ કરીએ ને તો વધારે મજા આવે. જેમ કે જોજો, હું તમને એવું કહું કે ભાઈ સો રૂપિયાની કોઈ વસ્તુ છે, સમજો સો રૂપિયાની કોઈ વસ્તુ છે અને સો રૂપિયાની વસ્તુ પર મિત્રો પંદર ટકા વળતર, એનો મતલબ કે સો રૂપિયાની વસ્તુ એ ડાયરેક્ટ પંદર રૂપિયા ઓછી થઈ ગઈ, બરાબર ને? સોનો પંદર ટકા કરો, તમને બતાવું કે સોના પંદર ટકા કરીએ એટલે સો ગુણ્યા પંદર છેદમાં સો થાય. સો સો કેન્સલ, તો પંદર વધ્યા ને, મતલબ કે સોમાંથી આપણે પંદરને કાપો તો કેટલા વધશે? પંચ્યાસી.
ક્લિયર છે ને બધાને આટલી વસ્તુ? ભાઈ શું કહેવા માંગુ છું, વળતરને હંમેશા માઇનસ કરવાનું, જીએસટીને હંમેશા પ્લસ કરવાનું. આ તમે મગજમાં ફીટ કરી નાખજો. શું કહું છું, વળતર આપણે હંમેશા માઇનસમાં કરવું પડે ને. ડિસ્કાઉન્ટ કોઈ માણસ આપણને આપતો હોય તો પૈસા આપણી પાસેથી ઓછા લે ને, બરાબર. સોની વસ્તુ પર પંદર ટકા વળતર મળે છે, ડિસ્કાઉન્ટ મળે છે, મતલબ કે સોની વસ્તુ આપણને એટી ફાઇવ રૂપિયામાં મળશે. સોની વસ્તુ આપણને કેટલામાં મળશે? એટી ફાઇવ રૂપિયામાં મળશે. તો તમે જુઓ મિત્રો, એક મિનિટ, જો આપણે તમને બતાવું અહીંયા કરીને એક ચૂલમાં આખું લખીએ આપણે. જોજો, આ શું છે? આની એની મૂળ કિંમત છે. આ શું છે? એની મૂળ કિંમત છે. અને આ શું છે? એની વેચાણ કિંમત છે. વેચાણ કિંમત છે. આને આપણે છાપેલી કિંમત પણ કહી શકીએ, બરાબર ને? મૂળ કિંમત મતલબ કે છાપેલી કિંમત છે, છાપેલી કિંમત છે, છાપેલી કિંમત છે, બરાબર છે, છાપેલી કિંમત છે. હવે તમે જુઓ મિત્રો, અહીંયા છાપેલી કિંમતનું આપણે છાપેલી કિંમતમાં જ લખવાનું અને વેચાણ કિંમતમાં આપણે વેચાણ કિંમતનું જ લખવાનું છે. ચાલો, રેડી, ક્લિયર છે? આપણને શું આપ્યું છે? આપણને આપ્યું છે વેચાણ કિંમત આપી છે, તો ક્યાં આવશે? સોની વસ્તુ પંચ્યાસીમાં પડતી હોય તો આપણને જે વસ્તુ સત્યાવીસો ને વીસમાં પડી એ વસ્તુની એકચ્યુઅલમાં કિંમત, છાપેલી કિંમત કેટલી હશે? આવું બનાવી દેવાનું. આ સૌથી બેસ્ટ ટેકનિક છે સાહેબ, આ સૌથી બેસ્ટ ટેકનિક છે. હવે કરી દેવાનો ક્રોસ ગુણાકાર, એટલે કે સત્યાવીસો વીસ ગુણ્યા સો કરો. અહીંયા સત્યાવીસો ને વીસ ગુણ્યા સો અને એના છેદમાં કરવાના છે આપણે પંચ્યાસી, પંચ્યાસી કરવાના છે. હવે ચલો આપણે અહીંયા મિત્રો હવે કાપાકૂપી કરવાની છે. કાપાકૂપી કરીશું, જે પણ આન્સર આવે એ આપણો આન્સર થશે. ચાલો અહીંયા પંચ્યાસીના ભાગલા પાડો ભાઈ, તો સત્તર પંચા પંચ્યાસી. રેડી છે, ક્લિયર છે? હવે જોજો અહીંયા આના ભાગ પડશે વીસ પંચા સો, એટલે આનું વીસ, અહીંયા આ પાંચ કેન્સલ થશે. બે હજાર ને સત્યાસ, બે હજાર ને વીસ, બે હજાર ને સાતસો ને વીસ ભાગ્યા સત્તર કરીએ, બે હજાર ને સાતસો ને વીસ ભાગ્યા સત્તર કરીએ તો સત્તર એકા સત્તર થશે, દસ વધશે, અહીંયા બેના બે, સત્તર ગુણ્યા છ એકસો ને બે, સત્તર છ એકસો ને બે અને જીરોને ઉપર નાખી દો તો એકસો ને સાહીઠ થશે. એટલે કે એકસો ને સાહીઠથી આપણા ભાગલા પડશે એવું કહી શકાય કે ભાઈ સત્તર ગુણ્યા એકસો ને સાહીઠ સત્યાવીસો ને વીસ કેન્સલ થાય છે. હવે જે પણ બચે છે ને એનો ગુણાકાર કરી દેવાનો, એ આપણો આન્સર થઈ ગયો. એટલે કે એકસો ને સાહીઠ ગુણ્યા વીસ, એકસો ને સાહીઠ ગુણ્યા વીસ કરો, સોળ દુ બત્રીસ અને આ એક જીરો ને આ એક જીરો, બત્રીસો રૂપિયાનો મિત્રો મોબાઈલ છે, પણ આપણને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળે છે ને તો સત્યાવીસો ને વીસમાં જ આપણને પડી જાય છે. કેટલી સારી વાત છે, ડિસ્કાઉન્ટ એટલે કેટલી સારી વાત છે, બરાબર ને? બત્રીસો પચાસ, બત્રીસો રૂપિયાનો ફોન છે, સત્યાવીસો ને વીસમાં આપણને મળી જવાનો છે. ચાલ આગળ એક સાડીની કિંમત, બરાબર ને? લેડીઝો માટેની મેન વાત છે ને, મજા આવી જાય લોકોને. સાડીની છાપેલી કિંમત મિત્રો બે હજાર રૂપિયા છે, બે હજાર રૂપિયા છાપેલી કિંમત છે. હવે એ બે હજાર રૂપિયા છાપેલી કિંમત છે ને, એમાં ગ્રાહકને વેપારી છે ને એ પંદર ટકા ડિસ્કાઉન્ટ, પંદર ટકા વળતર આપે છે. તો ગ્રાહકે સાડી ખરીદવા કેટલી રકમ આપવી પડે? ખૂબ જ સિમ્પલ દાખલો ભાઈ, બે હજારના રૂપિયા બે હજારના પંદર ટકા કરવાના, પંદર ટકા વળતર મળે છે, પંદર ટકા વળતર મળે છે. તો બે હજાર રૂપિયા એટલે કે બે હજારના પંદર ટકા એટલે પંદર છેદમાં સો મૂકવાના છે. કાપાકૂપી કરવાની ભાઈ, જીરો જીરો કેન્સલ, વીસ ગુણ્યા પંદર બચી રહ્યા છે, વીસ ગુણ્યા પંદર બચી રહ્યા છે, તો ગુણાકાર મારો એનો, પંદર દુ ત્રીસ, પંદર દુ ત્રીસ અને જીરો એક્સ્ટ્રા બચે છે. ત્રણસો રૂપિયા ડિસ્કાઉન્ટ થાય ભાઈ, બરાબર ને? બે હજાર રૂપિયામાંથી ત્રણસો રૂપિયા ડિસ્કાઉન્ટ થાય છે, તો આપણને કેટલામાં પડશે? તો આપણામાં પડશે મિત્રો છાપેલી કિંમત જે છે એ છાપેલી કિંમતમાં આપણેથી આપણે વળતરને ઓછા કરી દેવાના, ડિસ્કાઉન્ટને જાતે ઓછા કરી દેવાના, વેપારીને ગણતા પહેલાં જ આપણે ઓછા કરી દેવાના, બરાબર છે? ક્લિયર છે ને? હા, તો કે ભાઈ બે હજાર રૂપિયાની સાડી ત્રણસો રૂપિયા ડિસ્કાઉન્ટ મળે છે, પંદર ટકા ગણીએ તો, તો બે હજારમાંથી ત્રણ ત્રણસો રૂપિયાને ઓછા કરી નાખવાના, તો સત્તરસો રૂપિયાની સાડી લઈને ઘરે ભાગી આવવાનું છે આપણે. ક્લિયર છે? ચાલો, સત્તરસો રૂપિયામાં સાડી આપણને પડી જશે. આગળ વધીએ ધીરે ધીરે, હવે દાખલા નંબર આઠ પર જતા રહીએ છીએ આપણે. હવે તમે ખાસ સમજજો મિત્રો, તમારા માટે ટોટલી ટોટલી ડિફરન્ટ વસ્તુ આવ્યું છે અને એ છે જીએસટી. જીએસટી મિત્રો અત્યારે આવી ગયું છે, બરાબર છે? બધા લોકો જીએસટીને ગાળો આપી રહ્યા છે કે ભાઈ આ કેવી સિસ્ટમ છે ટેક્સની, બરાબર? મિત્રો સરકાર જે પણ કંઈ કરે છે એ આપણા માટે સારું જ કરતી હોય છે, આપણા દેશનું ભલું થાય એટલા માટે જ કરતી હોય છે, એટલે જીએસટીને આપણે સ્વીકારી લઈએ છીએ. અઢાર ટકા જીએસટી. હવે તમને જીએસટી વિશેની ટોટલી સમજણ પાડું છું, બરાબર છે? જીએસટી શું છે? તો મિત્રો જીએસટી જે છે ને, જીએસટી જીએસટી એ આપણા દેશનો એક ટેક્સ છે. શું છે મિત્રો? એક ટેક્સ છે. ટેક્સનો સ્પેલિંગ ટી એક્સ આવશે, માફ કરજો. ચાલો, ટેક્સ શું છે? એક ટેક્સ છે, એટલે કે એક વેરો છે, એક એક પ્રકારનો મિત્રો વેરો છે, બરાબર ને? જે ઉઘરાવે છે. હંમેશા મિત્રો વેરો હોય ને એ આપણે આપવો પડતો હોય, એ કે ડિસ્કાઉન્ટ નથી કે માઇનસ થઈ જાય. વેરો હંમેશા પ્લસ થાય, વેરો હંમેશા થાય, શું થાય મિત્રો? પ્લસ થાય. હવે મિત્રો જીએસટીને ગણવાનું છે કેવી રીતે? જીએસટી હંમેશા પ્લસ થાય. સમજો કે કોઈ વસ્તુ સો રૂપિયાની છે, કોઈ વસ્તુ કેટલાની છે મિત્રો? સો રૂપિયાની છે, અને સો રૂપિયા પર જીએસટી અઢાર ટકા જનરલી લેવામાં આવતા હોય, તો અઢાર ટકા જીએસટી મતલબ કે વસ્તુ એકચ્યુઅલમાં સો ટકા જ છે, વસ્તુની કિંમત પણ કેટલી છે? સો રૂપિયા જ છે, પણ આપણે એ દુકાનદારને એકસો ને અઢાર રૂપિયા દેવાના છે ભાઈ. હેને સાહેબ, અમે કેમ અઢાર રૂપિયા વધારે આપીએ? અઢાર રૂપિયા આપણે સરકારને આપવાના છે, સમજી લો. અઢાર રૂપિયા આપણે કે કોને આપશું? સરકારના. અને સો રૂપિયા એ દુકાનદાર પોતે લઈ લેશે. ક્લિયર છે? એટલે આ જીએસટીમાં હંમેશા સંખ્યા વધે. વળતરમાં કેવું માઇનસમાં હતું ખબર? તમને એવું કહું કે ભાઈ સો રૂપિયા, સો રૂપિયાની વસ્તુ પર અઢાર ટકા જો વળતર હોય ને વળતર, તો એ માઇનસ થાય. વળતર હંમેશા મિત્રો સો રૂપિયામાંથી આપણે માઇનસ કરીએ છીએ, પણ જીએસટી છે ને એ પ્લસ થાય. બધાને જીએસટીનો આ જે કોન્સેપ્ટ છે એ ખબર પડી ગઈ હશે, તો આપણે આગળ જઈએ છીએ. ચલો, ખૂબ સિમ્પલ દાખલાઓ છે, ચિંતા કરતા નહીં, મજા આવશે કરવાની. જોજો, બેતાલીસોની વસ્તુ પર અઢાર ટકા જીએસટી આપીએ છીએ તો કેટલા રૂપિયા આપણે આપવા પડે? વસ્તુ એકચ્યુઅલમાં કેટલાની છે? બેતાલીસોની છે, ચાર હજાર બસોની છે, પણ અઢાર ટકા જીએસટી આપીએ તો કેટલું? તો આમાં આપણે આવું નથી કરવાનું ભાઈ, ચાર હજાર બસોના અઢાર ટકા કરવાના, પછી પ્લસ, એવી રીતે આપણે આમાં કરવાની નથી. તો શું કરીશું આપણે? આવું કરીશું, જોજો કે ભાઈ સો રૂપિયાની વસ્તુ, ફરીથી આપણે એ જ વસ્તુ કરવાનું છે, બરાબર છે? જો અહીંયા આખું લખીએ આપણે કે સો રૂપિયાની વસ્તુ છે અને એના પર અઢાર ટકા જીએસટી હોય તો એ વસ્તુની કિંમત આપણને એકસો ને અઢાર રૂપિયા થાય. એટલે આપણે આટલી વસ્તુ ચૂકવવાની છે જીએસટી સાથે, જીએસટી સાથે લખી નાખું છું, જીએસટી સાથે સાથે. અને અહીંયા એની મૂળ કિંમત છે કાં તો છાપેલી કિંમત છે, મૂળ કિંમત છે અથવા તો છાપેલી કિંમત છે, જે છાપેલી કિંમત છે અને આ જીએસટી વાળી કિંમત છે, બરાબર છે? તો સો રૂપિયાની વસ્તુ હોય તો મને એકસો ને અગિયારમાં પડે. તો જો ચાર હજાર બસોની વસ્તુ હોય, ચાર હજાર બસો રૂપિયાની જો વસ્તુ હોય તો આપણને કેટલામાં પડે ભઈલા, કેટલામાં પડે? તો એ આપણે ગણવાનું છે, કરવું પડે ક્રોસ ગુણાકાર. જે ક્વેશ્ચન માર્ક છે એની સામે સો છે એ છેદમાં આવે, બાકી બધું નીચે આપણે કરી દેવાનું ઉડાવવા માટે. તો ચાર હજારને બસો ગુણ્યા એકસો ને અઢાર, એના છેદની અંદર સો મૂકી દેવાના છે પ્રેમથી. આપણે જે પણ કંઈ કટ થાય છે કટ કરો, બે જીરો કેન્સલ, બે જીરો કેન્સલ, એકસો અઢાર ગુણ્યા બેતાલીસ વધ્યા ને એનો ગુણાકાર કરી દેવાનો છે. એટલે કે બેતાલીસ ગુણ્યા એકસો ને અઢાર કરશું એટલા રૂપિયા આપણે ચૂકવવા પડશે. તો કરીએ એકસો ને અઢાર ગુણ્યા બેતાલીસ, આઠ ચોક બત્રીસ થાય ભાઈ, ચાર એકા ચાર, પાંચ છ ને સાત, ચાર એકા ચાર, બે અઠા સોળ વધી પડી એક, બે એકા બે અને ત્રણ અને બે એકા બે, છ, અહીંયા પાંચ, અહીંયા નવ અને અહીંયા ચાર, ચાર હજાર નવસો ને છપ્પન રૂપિયા આપણે આપવા પડશે ભઈલા. ચાર હજાર નવસો ને છપ્પન રૂપિયા આપણે જીએસટી સાથે આપવા પડશે, બરાબર છે? બધાને ક્લિયર થતું હશે કે ભાઈ શું મેં કહેવા માગું છું.
આપણે આટલા રૂપિયા આપવા પડે છે, કારણ કે આપણે જીએસટી પણ ભરીએ છીએ. આમાં કેટલીક વસ્તુના ભાવ આપણે લઈએ છીએ એ પ્રમાણે, બરાબર ને? અને કેટલોક ભાવ જે છે, કેટલોક અઢાર ટકા જેટલો વસ્તુ આમાંથી છે એ આપણે સરકારને, સોરી, હા, એ અઢાર ટકા આપણે સરકારને આપવાના છે અને બીજા છે એ આપણે દુકાનવાળાને આપવાના છે. આવી રીતે આપણે કામકાજ કરવાનું છે. ક્લિયર બધાને મિત્રો થઈ ગયું હશે, બરાબર છે? હવે કમ્પ્લીટલી હવે બધાને જીએસટીમાં માથાકૂટ પડશે નહીં. આગળ વધીએ છીએ. ફરીથી એક વસ્તુ અઢાર ટકા જીએસટી ચૂકવ્યા પછી નવ હજાર નવસો બારમાં પડી. જોજો શું કહે છે, છાપેલી કિંમત નથી, આ છાપેલી કિંમત નથી, આટલામાં તો એ વસ્તુ લઈ આવ્યો છે અને એ વસ્તુ પર ઓલરેડી અઢાર ટકા જીએસટી ચૂકવીને આટલી કિંમત કરેલી છે, બરાબર ને? તો વસ્તુની છાપેલી કિંમત ફરીથી આપણે સેમ વસ્તુ કરવાનું. ફરીથી આપણે અહીંયા લખીએ છીએ આપણે છાપેલી કિંમત, અહીંયા લખીએ છીએ આપણે જીએસટી સાથેની કિંમત, જીએસટી સાથેની કિંમત. પછી આને કરી દઈએ છીએ મસ્ત મજાનું હાઇલાઇટ, જેથી મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને જોરદાર દેખાય. ચલો ચલો સમજજો, સો રૂપિયાની વસ્તુ છે, છ રૂપિયાની સો રૂપિયાની વસ્તુ છે અને એને આપણને જીએસટી સાથે અઢાર ટકા જીએસટી એટલે અઢાર રૂપિયા વધી જાય, એકસો ને અઢારમાં પડે. સો રૂપિયાની વસ્તુ એકસો ને અઢારમાં પડે. તો અહીંયા ઓલરેડી રકમ આપણે ચૂકવી દીધી, જીએસટી સાથે લઈ લીધી છે, એટલે આ અહીંયા નહીં આવે, અહીંયા આવશે. તો નવ હજાર ને નવસો બાર રૂપિયા જીએસટી સાથેની કિંમત મેં ચૂકવી, તો એની મિત્રો એકચ્યુઅલમાં કિંમત કેટલી થતી હશે, એકચ્યુઅલમાં એની કિંમત કેટલી હશે એ મેળવવા માટે આપણે અહીંયા કરીએ છીએ પ્રશ્ન ચિહ્ન. આ બંનેનો ક્રોસ ગુણાકાર આ છેદમાં મૂકી દેવાનું, નવ હજાર નવસો ને બાર ગુણ્યા સો અને એના છેદમાં આવશે એકસો ને અઢાર. એકસો અઢારના ઘડિયામાં કોઈ જગ્યાએ તો નવ હજાર નવસો ને બાર આવતા હશે, તો એના માટે થોડીક મહેનત અને મજૂરી કરવી પડશે, હે ને? થોડીક મહેનત અને મજૂરી કરવી પડશે. નવ હજાર નવસો ને બાર ભાગ્યા એકસો ને, હે સાહેબ અમને તો આ ઘડિયો આવડતો જ નથી. એટલે મને નથી આવડતો ઘડિયો તો, બરાબર ને? મને નથી આવડતો, પણ શું કરવાનું આપણે? તો કે આપણે વારાફરતી ચેક કરવાનું, આપણે વારાફરતી બધું ચેક કરવાનું. જો એકસો ને અઢાર છે ને, તો અહીંયા આપણે નવ લાવવા છે, તો એકસો ને અઢાર નવા ટ્રાય કરીએ આપણે. એકસો અઢાર નવા શું આવે છે? નવ અઠા બોતેર વધી પડી સાત, નવ એકા નવ, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ વધી પડી એક, નવ એકા નવ ને દસ, મતલબ કે વધી ગયા એક હજાર ને બાસઠ, મતલબ કે વધી ગયા. તો એક ઓછું કરી નાખો, હે ને? આઠથી લઈ લો, ચલો એકસો ને અઢાર અઠા ટ્રાય કરી જોઈએ. અઠ્યું અઠ્યું ચોસઠ વધી પડી છ, આઠ એક આઠ, આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ વધી પડી એક, આઠ એક આઠ ને નવ, નવસો ચુમ્માલીસ. એકસો અઢાર અઠા નવસો ચુમ્માલીસ લઈ શકાશે. એકસો અઢાર અઠા નવસો ને ચુમ્માલીસ તો બિલકુલ લઈ શકાશે, બિલકુલ લઈ શકાશે. માઇનસ કરીએ, અગિયારમાંથી ચાર જાય ને તો સાત વધે, આઠમાંથી ચાર જાય ને તો ચાર વધે, જીરો જીરો, અહીંયા બે. હવે આપણે ચારસો ને બોતેર લાવવા છે.
તો એકસો ને અગિયારના ઘડિયા, એકસો ને અઢારના ઘડિયામાં ક્યારે ચારસો બોતેર આવે? તો જો આઠના ઘડિયામાં લાસ્ટમાં બે આવે એવું છે, તો કે આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તાલી ચોવીસ, આઠ ચોક બત્રીસ, બત્રીસમાં છેલ્લે બે આવે છે, એટલે એકસો ને અઢારથી આપણે ડાયરેક્ટ ટ્રાય કરાય. આવું દિમાગ લગાવવાનું. આઠ ચોક બત્રીસ વધી પડી ત્રણ, ચાર એકા ચાર, પાંચ છ ને સાત, ચાર એકા ચાર, આવી ગયા ને ચારસો બોતેર. એટલે કે એકસો ને અઢાર ચોક ચારસો ને બોતેર, એટલે કે ચોર્યાસીથી ભાગ પડે છે. જુઓ છે ને કેટલું જોરદાર, કેટલું ઇન્ટરેસ્ટિંગ છે, કેટલી મજા આવે, આપણી ગણતરી કેટલી પાકી થઈ જાય. ચોર્યાસીથી ભાગ પડી ગયા છે, તો એકસો અઢાર ચોર્યાસીએ નવ હજાર ને નવસો ને બાર, બધું મિક્સ થઈ ગયું, વાંધો નહીં, નીચે લઈ આવે, સાઈડ પર લઈ જઈએ, ચલો બરાબર ને. હવે આપણે શું કરશું કે ભાઈ હવે પતી ગયું કામકાજ આપણું. શું વધે છે? ચોર્યાસી ગુણ્યા સો બચે છે. ચોર્યાસી ગુણ્યા સો એટલે ચોર્યાસી સો, આઠ હજાર ને ચારસોની જ વસ્તુ છે સાહેબ, આઠ હજાર ને ચારસોની જ વસ્તુ છે, તમે જોઈ શકો છો આઠ હજાર ચારસોની જ વસ્તુ છે, પણ જીએસટી આપણે આપીએ છીએ એટલે એ વસ્તુ આપણને નવ હજાર નવસો ને બારની પડે છે, નવ હજાર નવસો ને બારની પડે છે. એટલે આમાંથી જે આ એક્સ્ટ્રા પૈસા વધ્યા એ આપણે કોને આપીએ છીએ? એ આપણે કોને આપીએ છીએ મિત્રો? એ આપણે ગવર્મેન્ટને ટેક્સ સ્વરૂપે આપણે આપીએ છીએ. આગળ લાસ્ટ દાખલો છે આપણો સાત પોઈન્ટ બેનો. એક ટીવીની કિંમત અઠ્યાવીસ હજાર રૂપિયા છે. ટીવીની એકચ્યુઅલ છાપેલી કિંમત કેટલી છે? અઠ્યાવીસ હજાર રૂપિયા છે. હવે હવે મિત્રો આ ટીવીના વેચાણમાં અઢાર ટકા જીએસટી આપવું પડે, આપણે આપવું પડે છે. તો કેવી રીતે કરશું? તો સેમ વસ્તુ કે ભાઈ છાપેલી કિંમત લખવાની સાઈડ પર, છાપેલી કિંમત, અને અહીંયા આવશે જીએસટી સાથેની કિંમત, જીએસટી સાથેની કિંમત. ચલો આપણે કોને ધ્યાનમાં લઈએ છીએ? તો કે આપણે સો રૂપિયા લેવાના, કંઈ પણ હોય આપણે સોથી શરૂઆત કરવાની. સો રૂપિયાની વસ્તુ છે ભાઈ, જીએસટી ચૂકવવું પડે છે અઢાર ટકા, એટલે એકસો ને અઢાર રૂપિયા, એકસો ને અઢાર રૂપિયા જીએસટી સાથે આપણે ચૂકવવા પડે. તો ટીવી કેટલાની છે ભાઈ? છાપેલી કિંમત ટીવીની અઠ્યાવીસ હજાર છે. તો અઠ્યાવીસ હજારની ટીવી છે આપણને જીએસટી સાથે કેટલા રૂપિયામાં પડશે? કેટલા રૂપિયામાં પડશે? તો કરો ક્રોસ ગુણાકાર, કરો કંકુના, એટલે કે અહીંયા અઠ્યાવીસ હજાર ગુણ્યા એકસો અઢાર છેદમાં સો, છેદમાં સો આવે એટલે મજા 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 પડી જાય સાહેબ, કારણ કે ડબલ જીરો અને આ જીરો કેન્સલ થઈ જાય. એને મારે જેવા કેટલા છે અહીંયા જે છેદમાં સો મજા આવે એવા છે? ઘણા બધા હશે. બસો એંસી ગુણ્યા એકસો ને અઢારનો કરો ગુણાકાર, બસો એંસી ગુણ્યા એકસો ને અઢારનો કરો ગુણાકાર, તો એકસો ને અઢાર ગુણ્યા અઠ્યાવીસ કરીએ ને તોય ચાલે. પછી જીરો મૂકી દેવાનો સાહેબ, બીજું કંઈ નહીં કરવાનું. ચાલો વાંધો નહીં, એવું કરીએ છીએ. આઠ દુ સોળ વધી પડી એક, બે એકા બે ને ત્રણ, બે એકા બે, અઠ્યું અઠ્યું ચોસઠ વધી પડી છ, આઠ એકા આઠ, આઠ ને છ ચૌદ, વધી પડી. એક આઠ એક આઠ ને નવ, ચાર દસ, અહીંયા નવ ને દસ ને તેર અને ત્રણ, તેત્રીસ જીરો ચાર, તેત્રીસ જીરો ચાર. ચલો લખી દઈએ છીએ આપણે તેત્રીસ જીરો ચાર, અને આ જીરો બાકી રહી ગયો તો એને આપણે અહીં ઠપકારવાનો છે. એટલે કે તેત્રીસ હજારને ચાલીસ રૂપિયાનો આપણને ટીવી પડશે. છે કિંમત એની લખેલી કેટલી કેટલી છે? અઠ્યાવીસ હજાર. પણ બધુંય કાપાકૂપી કરતાં બધુંય છેલ્લે વધતા બધુંય વધતા છેલ્લે તેત્રીસ હજારને ચાલીસમાં આપણને ટીવી પડવાની છે જીએસટી સાથે, જીએસટી સાથે. તો મિત્રો મજા આવી તમને બધાને કે જીએસટી શું છે, વળતર શું છે, કેવી રીતે મેળવવાનું છે, કેવી રીતે દાખલા ગણવાના છે. ઇન્ટરેસ્ટિંગ છે મિત્રો, મજા આવે એવું છે. તમને તમારી આસપાસ જેટલા પણ આવા કંઈ દાખલા દેખાય, કાં તો તમે પોતે કોઈ જગ્યાએ ખરીદી કરવા માટે જાઓ ને તો તમે લોકો આવી રીતે જાતે ગણતરી કરજો અને તમારે જાતે તમારા પેરેન્ટ્સને આન્સર કહેવાના છે. એ લોકોને ખરેખર એટલું બધું પ્રાઉડ ફીલ થશે ને કે ભાઈ મારા છોકરાને એટલું બધું આવડી ગયું ઇઝીલી રીતે, બરાબર ને? હા, આવડી જશે તમને બધાને. એકવાર પ્રેક્ટિસ આવી તો બધાએ કરી લેજો. ક્લિયર છે મિત્રો? તો આપણે અહીં આ વિડીયોને પૂરો કરીએ છીએ. આપણો વીડિયો પતી ગયો છે. આ દાખલા એક્સ્ટ્રા કેમ આવી રહ્યા છે ખબર નહીં, બરાબર ને? સાત પોઈન્ટ બેના છે, આને આપણે કાપી નાખીએ છીએ, આપણે કરવાના નથી સાહેબ, હે ને? ઓકે, આપણે આ પેજ જોવાનું છે. એટલે તમારે બધાએ હવે શું કરવાનું છે બધાને ખ્યાલ પડી ગયો હશે ને? હા, સબસ્ક્રાઈબ કરવાનું છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા નજીકના મિત્રો સાથે આ વિડીયોને શેર પણ મારજો, શેર પણ કરી દેજો. અને તમને વીડિયો અચૂકથી ગમ્યો હશે, મને સો ટકાની ખાતરી છે, તો વિડીયોને મિત્રો એક લાઇક પણ કરી દેજો. તમે બધા વીડિયો માત્ર ને માત્ર જોવો છો પણ બધા કંજૂસ છો, લાઇક કરતા જ નથી. તો લાઇક કરો મિત્રો, લાઇક કરો વિડીયોને, તમને ગમે તો લાઇક કરો, બરાબર છે ને? ચાલો આગળ હવે જઈશું આપણે આવતા વિડીયોની અંદર સાત પોઈન્ટ ત્રણ શરૂ કરવાના છે અને સાત પોઈન્ટ ત્રણ પણ ખૂબ મજા આવે એવું છે, કારણ કે એમાં આપણે વ્યાજ ભણવાના છે, બરાબર ને? વ્યાજ વ્યાજ વ્યાજ, એમાંય સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલા કયા પ્રકારના પૂછાય છે ને એ આપણે બધાએ શીખવાના છે. સૂત્ર શું છે એમનું, આ બધુંય આપણે ક્લિયર કટ કરવાના છે.